સામે બેગ મૂક્યા છે, ડબ્બા છે, બોટલ છે. હું જેને કહું ને એને ગણવા જવાનું કેટલું વસ્તુ છે એમ. ચલો, પહેલાં કીશું, બેગ કેટલા છે એ ગણી વાર બેગ.
1, 2, 3, 4.
ચાર. અને ફરીથી ગણતો, કેટલા છે?
4.
નહીં, એકથી ગણ, એકથી, એકથી, એકથી ગણ, કેટલા છે?
1, 2, 3, 4, 5.
સરસ. ચલો, હવે મનવીર, આ બોટલ કેટલી છે ગણતો આવ.
1, 2, 3, 4.
ચાર. સરસ. હવે ગટી, તો ઓલા ડબ્બા ગણતો આવ, કેટલા છે?
5.
એકથી ગણો, એકથી.
1, 2, 3, 4, 5.
છ.
6.
કેટલા છે?
7.
સરસ. હવે મિનલ, તું બોટલ ગણતી આવજા, કેટલી બોટલ છે?
1, 2, 3, 4, 5.
એક, બે, ત્રણ અને ચાર. માહિર જાશે. માહિર, તું બેગ ગણતો આવજા.
1, 2, 3, 4, 5.
સરસ. ચલો માહિર, માહિરાજ, તું ડબ્બા ગણ.